તમારે તમારા ઘરમાં રાજરાણીની જેમ રહેવું છે ને, હે? ખોટી વાત કરતા નહીં હો, સાચું જ બોલજો. તમને બધાને એવી ઈચ્છા છે ને, જે ઘરની અંદર પત્ની પોતાના પતિના રોજ પાંચ થી દસ મિનિટ પગ દબાવે ને, એના ઘરમાં લક્ષ્મી આવે આવે ને આવે. કારણ લક્ષ્મી પોતે પણ નારાયણના પગ રોજ દબાવે છે. કર્દમ ઋષિએ દસ હજાર વર્ષ સુધી તપશ્ચર્યા કરી છે સરસ્વતી નદીને કાંઠે, અને ભગવાન પ્રગટ થયા. પ્રગટ થઈને ભગવાને કહ્યું, માગો માગો કર્દમ, શું જોઈએ છીએ? બોલે, મારે તો તમારા જેવો દીકરો જોઈએ છે. ભગવાન કહે છે કે મારા જેવો દીકરો? હું તો એક જ છું, મારા જેવો તો બીજો કોઈ છે નહીં. એકો હમ અદ્વિતીયમ, એટલે મારા જેવો તો કોઈ નથી, માટે હું પોતે જ તમારે ત્યાં દીકરો બનીને આવીશ. આજથી બીજે દાડે હે કર્દમ ઋષિ, મનુ અને શતરૂપા રાણી પોતાની દીકરી દેવહૂતિને લઈને તમારી પાસે આવશે, એમની સાથે તમે વિવાહ કરજો, હું તમારે ત્યાં દીકરો બનીને પ્રગટ થઈશ. આટલું કહી ઠાકોરજી અંતર ધ્યાન થયા. કર્દમ ઋષિને ત્યાં મનુ શતરૂપા આવ્યા છે, પોતાની દીકરી દેવહૂતિને લઈને કર્દમ ઋષિની સાથે એમના વિવાહ કરવામાં આવે છે. આ કર્દમ અને દેવહૂતિનું દાંપત્ય જીવન અદ્ભુત છે. ભાગવતની અંદર બહુ અદ્ભુત વર્ણન કર્યું છે. દેવહૂતિએ પોતાના પતિ કર્દમની બહુ અદ્ભુત સેવા કરી છે. દરેક પત્નીએ પોતાના પતિની સેવા કરવી જોઈએ. એક ઉપાય કહું, ઘરમાં પૈસો વધારવાનો. જે ઘરની અંદર પત્ની પોતાના પતિના રોજ પાંચ થી દસ મિનિટ પગ દબાવે ને, એના ઘરમાં લક્ષ્મી આવે આવે ને આવે. કારણ લક્ષ્મી પોતે પણ નારાયણના પગ રોજ દબાવે છે. ક્યાં તમે ફોટો નથી જોયો? ફોટામાં લક્ષ્મીજી ભગવાન નારાયણના પગ જ દબાવતા. એટલે જો તમે તમારા નારાયણ છે એના પગ દબાવશો તો તમારે ત્યાં પણ લક્ષ્મીજી આવશે. અદ્ભુત દેવહૂતિ અને કર્દમ ઋષિનું દાંપત્ય જીવન છે. દેવહૂતિએ બહુ પતિની સેવા કરી છે, બહુ પતિની સેવા કરી છે. પતિને ભગવાન સમજે છે. સૌથી પહેલા તો સ્ત્રી ભક્તોએ પોતાના પતિને ભગવાન તુલ્ય જાણવા. અને તમે બધા હરખાવમાં તમારે તમારા ધર્મપત્ની હોય એને દેવી તુલ્ય જાણવા. આપણે પછી એને નોકરાણી સમજીએ એમ ન હાલે. એ દેવી છે અને તમે બધા દેવ જેવા છો. એમ પરસ્પર દેવ દેવી તરીકે એકબીજાને સમજશો તો ઘરમાં ક્યારેય કલહ નહીં થાય, કંકાસ નહીં થાય, લડાઈ નહીં થાય, ઝઘડો નહીં થાય. તકલીફ એ છે કે પત્ની પોતાના પતિને ગુલામ બનાવીને રાખવા માંગે છે.
જો આ બધા કેવા હા મોઢું મલકાવે કે હા હા સાચી વાત છે. આ હૃદયની વેદના કોને કહેવા જાવી કા? પણ એક વાત કહું બેનો, તમારે તમારા ઘરમાં રાજરાણીની જેમ રહેવું છે ને, હે ખોટી વાત કરતા નહીં હો, સાચું જ બોલજો. તમને બધાને એવી ઈચ્છા છે ને કે અમે આમ રાજરાણીની જેમ રહીએ, અને કોની ના ઈચ્છા હોય? સાચું બોલવામાં વાંધો નથી. બોલો, રાજરાણીની જેમ તમારે રહેવું છે ને ઘરમાં, હે રાણી બનીને જીવવું છે ને? તો રાણી બનીને જીવવું હોય ને તો આને ગુલામ ન બનાવાય, એને રાજા બનાવાય. એને ગુલામ બનાવીએ તો આપણે ઓટોમેટિક શું થયા? હા, એ ગુલામ તો આપણે નોકરાણી જ બન્યા. હા, પણ જો તમે એને રાજા બનાવો તો તમે ઓટોમેટિક એના રાણી થયા. રાજ રાણી બનીને જીવો. આને ગુલામ ન બનાવો, એને ગુલામ બનાવશો તો તમે પોતે ઘરની અંદર નોકરાણીના રૂપમાં ગણાશો. માટે પતિ પરમેશ્વર છે, એને રાજાની જેમ ઠાઠ માઠથી હાચવો અને તમે મહારાણીની જેમ જીવો. આનું નામ દાંપત્ય જીવન. દેવહૂતિએ કર્દમ ઋષિની બહુ સેવા કરી છે, બહુ સેવા કરી, અને સેવાના પરિણામ સ્વરૂપે સર્વપ્રથમ નવ કન્યાનો જન્મ થયો છે દેવહૂતિના માધ્યમથી. અને તદનંતર સાક્ષાત ભગવાન કપિલ દેવહૂતિના ગર્ભથી પ્રગટ થયા છે. બોલીએ કપિલ નારાયણ ભગવાન કી જય.